ભાભરમાં સામ સામે બાઇક ચાલક ટકરાયા, એકનું મોત, ત્રણ ઘાયલ. Banaskantha જિલ્લાના ભાભરમાં થરા રોડ પર રેલવે ફાટક પાસે સામસામે બાઇક ટકરાતા એકનું મોત નીપજ્યું અને ત્રણ લોકો ઘાયલ થયા. મળતી માહિતી અનુસાર રાહુલજી જયંતિજી ઠાકોર રહે તેરવાડા પોતાનું બાઇક લઈ ભાભર થરા રોડ પર પસાર થઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવી રહેલ બાઇક સાથે ધડાકાભેર ટકરાતા રાહુલજી જયંતિજી ઠાકોરને રોડ પર પટકાતા ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ભાભર સામૂહિક કેન્દ્ર ખાતે લવાતા ડોક્ટર દ્વારા મૃત જાહેર કર્યા. જ્યારે સામેથી આવી રહેલ બાઇક સવારમાં ત્રણ ઈસમો રાહુલભાઈ રામાભાઈ ઠાકોર રહે જાસનવાડા, તાલુકા ભાભર અને પંકજજી જયંતિજી ઠાકોરે તેરવાડા, તાલુકા કાંકરેજવાડાને ગંભીર ઇજાઓ પહોંચતા પ્રથમ ભાભર સારવાર આપી આગળ રિફર કરેલ છે. તેમજ વિષ્ણુભાઈ પ્રહલાદભાઈ ઠાકોર રહે ગરાબડીવાળાને સામાન્ય ઇજા પહોંચી હતી. એવા સોમાભાઈ જે રાવળ, S one Gujarati channel, Bhabhar, Banaskantha.